પિતૃપક્ષમાં 16 દિવસ તેમજ દર અમાસે પિતૃઓને દીપદાનનું ખૂબ મહત્વ છે. તો આ દીપદાન માટે દીવો કેવી રીતે બનાવવો એ જાણીશું આજના વિડીયોમાં. સૌથી પહેલાં આપણે માટીનો ચોમુખ દીવો લઈશું. તેમાં બે લાંબી દિવેટ બનાવીને ચારેય દિશામાં દીવાનું મુખ રહે તે રીતે ગોઠવીશું. પછી એ દીવામાં સરસિયાનું તેલ પૂરીશું, ચપટી કાળા તલ નાખીશું અને એ દીવાને ઘરના મુખ્ય દરવાજાની બહાર જમણી બાજુ મૂકીશું. હવે જમણી બાજુ કેવી રીતે નક્કી કરીશું? તો ઘરના મુખ્ય દરવાજાની બહાર ઊભા રહીને આપણું મોં દરવાજા તરફ રાખીએ ત્યારે જે જમણી બાજુ આવે ત્યાં આપણે ચોમુખ દીવો પ્રગટાવીશું. પિતૃઓ માટે કુલડીમાં પાણી અને સફેદ કોઈપણ મીઠી વસ્તુ પિતૃઓના ભોગ માટે મૂકીશું. ત્યારબાદ એ ભોગને પક્ષીઓને કે કીડીઓને ખવડાવી દેવો. આટલું કરવાથી આપણા પિતૃ સદાય તૃપ્ત રહે છે. આવી જ અન્ય ધાર્મિક પ્રમાણભૂત માહિતી માટે સબસ્ક્રાઇબ કરો Anhad Naad. જય ભોલેનાથ.